સુરેન્દ્રનગરમાં પણ ક્ષત્રિય સમાજની ભાજપ પ્રત્યેની નારાજગી જારી છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણાએ નારી સ્વાભિમાન લડત સમિતિ છાવણીની મુલાકાત લીધી હતી અને આ વેળાએ કોંગ્રેસ ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણાએ હાલની સરકારને માર્કેટિંગ સાથે સરખાવી હતી અને છેલ્લા કેટલાક વર્ષોથી થયેલા અનેક આંદોલનો નિષ્ફળ જવા પાછળના કારણો તેઓ તેમની આગવી શૈલીમાં રજૂ કરીને ભાજપ ઉપર નિશાન સાધ્યું હતું. આ વેળાએ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બહેનો પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા. ત્યારે કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણાએ ભાજપ સરકાર ઉપર કેવા પ્રકારના આક્ષેપો કર્યા, આવો સાંભળીએ.
કે આપણે કશું મૂકવું નથી. આપે જે મૂકીને આવ્યા છો એ કશું જ મૂકવું નથી. જે લડાઈ આપણે લડતા હતા એ જ લડાઈ આપણે લડવી છે. માત્ર સામે કોની લડીએ છીએ એને ઓળખી લઈએ તો આપણી બધી જ દ્વિધા પૂરી થઈ જશે. એક સમય હતો કે જ્યારે ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વ માટે લડતી હતી, જ્યારે ભારતીય જનતા પાર્ટી રામ મંદિર માટે લડતી હતી, જ્યારે ભારતીય જનતા પાર્ટી સનાતન ધર્મ માટે લડતી હતી. પરંતુ આપ છેલ્લા 15-20 વર્ષની ઘટનાક્રમોનો અભ્યાસ કરી લો, આજે એ ભારતીય જનતા પાર્ટી જીવતી છે નહીં. એટલે આપણી લડાઈ એ ભારતીય જનતા પાર્ટીની સામેની નથી. પાછલા 15-20 વર્ષની અંદર ગુજરાતનું રાજકારણ, બંને પક્ષનું રાજકારણ ક્યાંક ને ક્યાંક ધીમે ધીમે માર્કેટમાં કન્વર્ટ થયું છે. અને માર્કેટનો ક્યારેય કોઈ ધર્મ નથી હોતો, માર્કેટની ક્યારેય કોઈ વિચારધારા નથી હોતી. માર્કેટ માત્ર નફો જોવે છે, માર્કેટ માત્ર સત્તા જુએ છે. પાછલા વર્ષોની અંદર તમે અભ્યાસ કરો તો પાટીદારોએ આંદોલન કર્યું, એની અંદર એ લોકો નિષ્ફળ રહ્યા. એના પહેલાં દલિતોએ આંદોલન કર્યું, એ લોકો નિષ્ફળ રહ્યા. વચ્ચે ઠાકોર સમાજે આંદોલન કર્યું, એ લોકો નિષ્ફળ રહ્યા. માલધારી સમાજે આંદોલન કર્યું, એ લોકો નિષ્ફળ રહ્યા. દેશભરના ખેડૂતોએ આંદોલન કર્યું, એ લોકો પણ નિષ્ફળ રહ્યા. આ નિષ્ફળતાનું કારણ કોઈ એકમાત્ર કારણ હોય તો મહેન્દ્રસિંહજી, આપે જે સ્ટ્રક્ચર ઊભું કરીને આપેલું હતું એ સ્ટ્રક્ચરનું માળખું આજે એઝ it is એમની પાસે છે, માત્ર એની અંદરના ચહેરાઓ બદલાયા છે. જે જગ્યાએ નિષ્ઠાવાન કાર્યકર્તાઓ હતા એ જગ્યાએ અત્યારે માર્કેટિંગ મેનેજરો આવી ગયા છે.
આ સ્ટ્રક્ચરને ક્યાંક ને ક્યાંક આપણે ફરી વખત ઊભું કરી શકીએ સમાજના હિત માટે, દેશના હિત માટે, તો ચોક્કસપણે ગુજરાત ઉપરથી કે દેશ ઉપરથી આ માર્કેટના જોરે જે લોકો સત્તા મેળવવા બેઠા છે એ લોકોને દૂર કરી શકાય એવી પરિસ્થિતિ છે. લોકશાહી છે, વિચારધારાઓ ગમે એટલી હોય, પક્ષો ગમે એટલા હોય, આવે જાય, સત્તાઓ બદલાતી રહે, એની સામે રાજકીય પ્રતિનિધિ તરીકે કે કોંગ્રેસ પક્ષના પ્રતિનિધિ તરીકે કોઈ જ ફરિયાદ ન હોય, ક્યારેય ફરિયાદ ન હોય, પરંતુ વિચારધારા જ નહીં બચે, દેશ જ નહીં બચે, લોકશાહી જ નહીં બચે અને એના ઉપર માર્કેટ હાવી થઈ જશે તો નથી હિન્દુત્વ બચવાનું, નથી ભાજપ બચવાનું કે નથી કોંગ્રેસ બચવાનું. પાછલા દિવસોના ઘટનાક્રમ અથવા કામ કરવાની પદ્ધતિનો તમે અભ્યાસ કરો તો માત્ર ને માત્ર આર્થિક વ્યવહારોના આધારે સત્તા ફેરબદલ થઈ રહી છે અને એના કારણે આ લોકોને એટલી હિંમત મળે છે કે આટલા આટલા આંદોલન થયા, પરિણામમાં કશો ફરક પડ્યો નથી.
જય ભવાની, જય ભવાની.